સોફિયાભાઈ જમલ દિલુ હાજી તાહિરભાઈ પ્રદીપભાઈ સોની તેમજ અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા જેમાં સામાજિક આગેવાનીઓ પોતા પોતાના મંતવ્યો રજૂ કરી કેદીઓને ફરી કોઈ ગુનો ના કરવા અને સારા નાગરિક બની સમાજની સેવા કરવા પ્રેરણાદાયી સંદેશ આપવામાં આવ્યો સાથે ગોધરા નગરના હાસ્ય કલાકાર પ્રકાશભાઈ રાણા અને શુક્લનાઓ હાસ્ય સાથે મનોરંજન કર્યું અને ઉત્તર પ્રદેશના કવિ અલવીનાઓએ પણ રજૂ કરેલ ગીત ગઝલ ત્યારબાદ ગોધરા જેલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા જણાવવામાં આવ્યું કે જેલ ડીજીઓ જી ડો કે કે એલ એન રાવની માહિતી અને માર્ગદર્શન મુજબ જેલ સુધારણા કાર્યક્રમ અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જેલના કેદીઓ મુક્ત થયા બાદ ફરી કોઈ ગુનો ના કરે અને સમાજમાં એકીકૃત થઈ જાઓ તેથી જ બંદીવાનોનો સંકલ્પ થયો સાથે અમારે અહીંથી જવું પડશે અને અમે ક્યારેય પાછા નહીં આવીએ એવા સંકલ્પ પણ લીધા હતા તેમણે વધુમાં જણાવ્યું કે હાલમાં જેલની અંદર કેદીઓ માટે દરરોજ સવારે એક કલાક માટે ધ્યાન યોગ શિબિર ચાલી રહી છે આગામી દિવસોમાં બંદીવાન દ્વારા પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવશે